દિયોદર ઓગડ જિલ્લાની માંગણીને લઈ થળી જાગીર મઠના મહંત 1008 બળદેવનાથનું મોટું નિવેદન. બનાસકાંઠા જિલ્લા વિભાજનને લઈ આપ્યું પ્રથમ વખત નિવેદન. આસ્થા અને લાગણીને લઈ સરકાર વિચારણા કરે. આ વિસ્તારમાં ઓગડજી મહારાજના નામથી જો જિલ્લો જાહેર થાય તે સારું. દિયોદરને વડુમથક બનાવે અને ઓગડ જિલ્લો બને તે માટે બંને તાલુકાની વર્ષોની માંગણી છે. દિયોદર પ્રાંત અધિકારીએ પણ ઓગડ મંદિરનો ઇતિહાસ મંગાવ્યો હતો.
આમ તો કેટલા સમયથી એક આપણે આ હલચલ ચાલતી જ હતી કે બનાસકાંઠામાં જિલ્લાનું વિભાજન કરવું. પહેલા વખતમાં પણ મને એવું થોડુંક જાણવા મળ્યું હતું કે આપણે દિયોદર મથક અને ઓગડ જિલ્લો જાહેર થશે એવું. એના માટે આપણે દિયોદરમાં સમિતિઓ પણ હતી, બધાના લેટર પેડ બધાને કર્યું હતું. ઠીક છે, વાવ થરાદ બને એ પણ ખૂબ સારું છે, એમાં આપણે કોઈ વાંધો નથી, એ પણ બહુ સારું જ છે. પણ છતાં હવે ઓબાજના દિયોદર અને કાંકરેજના જે લોકો છે એમને એક માગણી હતી કે ઓગડ જિલ્લો થાય તો ખૂબ સારું. ઓગડજી મહારાજ અમારે એક આસ્થાનું મોટું કેન્દ્ર છે, એટલે હજુ સુધી જો સરકાર કંઈ વિચારે તો સારું છે કે આસ્થા અને લાગણી અને માગણી બે પણ પૂરું થાય લોકોનું. આના માટે કાંકરેજ તાલુકો અને દિયોદર તાલુકો આજુબાજુની જે છે એ પણ ઓગડજીના નામથી રાજી હોય એમ. હા, પ્રધાનમંત્રી અમારે 2022ની અંદર અહીં દેવદરબાર પણ આવેલા હતા. હા, એ પણ 2012માં 22માં આવેલા હતા અમારી ચૂંટણી. ના, એ વખત કોઈ ચૂંટણી ભાઈ જિલ્લા બાબતની કોઈ રજૂઆતો નથી થઈ હો. ના, હે ના, હા, મેં એક બે વખત કોલ આ જિલ્લા બાબતમાં કર્યો, પણ કોઈ કારણસર ફોન ઉપડી નતો શકે, એટલે કોઈ વાત મારે નથી થઈ સાહેબ સાથે. હા, ઓગડ જિલ્લો બનવો જોઈએ એમાં તો હું પણ એક બહુ ખુશી માનું છું કે ખરેખર ઓગડજી મહારાજ આ પરગણામાં અને આ બાજુના એક મોટા ઈષ્ટદેવ છે, એના માટે બધાને એક લાગણી છે કે ઓગડ જિલ્લો બને તો ઓગડજી મહારાજનું નામ ખૂબ પ્રસિદ્ધ તો છે જ, પણ આના કરતાં પણ ખૂબ વિશિષ્ટ થાય. એટલે લોકોને ઓગડજી માટે ખૂબ લાગણી ને ભાવના છે અને લાગણી ને માગણી બે છે, એટલે સરકાર શ્રી જો આટલું કાલે કરે વિચારે તો ખૂબ સારું છે એમ. હા, હું એમાં સમજ છું ને, ઓગડજી મહારાજના નામથી જો થતું હોય તો પછી એમાં અમારો તો ઈષ્ટદેવ છે, અમે તો એમાં સંમત જ હોય કે ભાઈ ઓગડ જિલ્લો જાહેર થાય, દિયોદર મથક થાય તો આજુબાજુના તાલુકાઓ પણ એમાં બધા સમર્થ થઈ શકે એમ.
એમ કે નાથ ભગવાન નવખંડમાં બિરાજમાન.
હાજી.
શું કહેવું?
ના, ઓગડજી મહારાજનો તો ઇતિહાસ એટલો મોટો લાંબો પહોળો છે. માં 10 દિવસ અઠવાડિયા પહેલા પણ મારા પ્રાંત સાહેબનો ફોન હતો, એમાં એમને ઓગડજી મહારાજનો ઇતિહાસની માગણી કરી હતી. એમને મેં બધું ઇતિહાસને પણ વર્ણન કરેલું છે કે ઓગડજી મહારાજ આજથી હજારો વર્ષ પહેલા નેપાળ યુવરાજ હતા અને એમને સંન્યાસ ધારણ કરીને અમારે અહીં ઓગડ થળી જે કહેવાય એ તપસ્યા કરી છે એમને. અને એમના એક આપણા બનાસકાંઠામાં નહીં પણ મહેસાણામાં જો તો ઓગડજીના ખૂબ મંદિરો છે, અમદાવાદ બાજુ જિલ્લામાં જો તો પણ ખૂબ મંદિરો છે, રાજસ્થાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે, અરે વિદેશમાં પાકિસ્તાનમાં જો તો પણ ખૂબ મંદિરો છે. અને કવિએ તો એટલું બધું બિરદાયેલા છે ઓગડજી મહારાજને કે ઓગળા અખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા ઓલિયા, કે ઓગડજી મહારાજના નવ ખંડની અંદર એમના નેજા ફરૂકી રહ્યા છે આજે. હા, એટલે આ તો એક ઓગળા પરમેશ્વર આજે કહેવામાં આવે છે. પરમેશ્વર એટલે આના દેહ સાક્ષાત ભગવાનને પ્રાપ્ત કરેલા હોય અને પરમેશ્વરની પદવી આપવામાં આવે છે. એટલે ઓગડજી મહારાજની તો ખૂબ એમની કહાનીઓ, એમના સંતો, દુઆઓ એક ભગવાન સમાન કે હજારો વર્ષ થયા છે પણ આજે પોતે ભ્રમણ કરી જ રહ્યા છે, આજે પોતે ફરી જ રહ્યા છે. કોઈ આજ સુધી કોઈ એવું નથી કે આ કને પોતે દેવ થઈ ગયા અને એમની સમાધિ આલી. આજે હજારો વર્ષથી ભ્રમણ કરી ગયા એવું મારા ગુરુ મહારાજ કહેતા. અને લોકોને પણ આજે ખૂબ ઓગડજી પર આસ્થા છે. અને એમાં ઓગડ જિલ્લાનું જો નામ પડે તો બાપાના જેટલા સેવકો છે ખૂબ ખુશી થાય અને ખૂબ ખુશી થાય અને ખૂબ એમની લાગણી પ્રસન્ન થાય. બાકી જો આ ના થાય તો દિયોદર તાલુકો કે આજુબાજુના તાલુકા પણ ઓગડજીનો જિલ્લો જાહેર ના થાય તો થોડુંક હાલમાં આક્રોશ દેખાય છે મને.